જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
હવે એક પ્રશ્ન છે આધ્યાત્મિક.
હા.
કે ભગવાન ભોળાનાથે
હા.
રામચંદ્રજી ભગવાનને કીધું
હા.
કે એક મારો ભગત ફસાણો છે
હા.
અને એના 10 મસ્તક છે
હા.
અને 20 હાથ છે.
હા.
એટલે એને છોડાવો.
હા.
પણ એક છે એનાથી મોટી હસ્તી, એના 100 મસ્તક છે ને 200 હાથ છે.
હા. ઓહો.
તો આનું જરા સમજાવવા કૃપા કરશો.
એટલે આ આધ્યાત્મિક લેવલે કદાચ બની શકે, પણ મેં તો કે શાસ્ત્રો પુરાણોમાં કે રામાયણમાં આવું વાંચ્યું નથી કે 100 માથાવાળો ને 200 હાથવાળો એનાથી મોટો છે. પણ આધ્યાત્મિક તમે કહો છો એટલે વાત કદાચ આધ્યાત્મિક લેવલે ભાઈ પૂછવા માગતા હશે, બરાબર?
આ આધ્યાત્મિક લેવલ છે.
સારું, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
એ ભલે ભલે.
હવે આ તો ભગત મેં તો ક્યાંય સાંભળેલું નથી, પણ આધ્યાત્મિક રીતે તમે વાત કરો છો, આધ્યાત્મિક ખુલાસો એ થઈ શકે, એ બરાબર છે, બરાબર? તો હવે 10 માથાને 20 હાથવાળા રાવણને, હે, 100 માથા અને 200 હાથવાળા રાક્ષસે પકડી લીધો, તો આને છોડાવો એમ આવું ભગવાન શંકર શ્રી રામચંદ્ર ભગવાનને કહે છે, બરાબર? તો હવે આ કોણ છે એમ? આ 100 માથાવાળો અને 200 હાથવાળો રાક્ષસ છે આ કોણ, બરાબર? હવે પહેલાં તમે કીધું કે શંકર ભગવાને પ્રશ્ન કર્યો, આ વાત કરી, બરાબર, રામને. તો હવે શંકર ભગવાનના જો આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ તો શંકર ભગવાન તો સતત સમાધિ અવસ્થામાં જ રહેતા હતા જાજા ભાઈ કે, બરાબર? સોહમ શબ્દની કે પછી આત્મ સમાધિમાં, બરાબર? સોહમ કયો કે આત્મા કયો. તો સહન કર, જે બધી વસ્તુને સહન કરતા હતા એ શંકર ભગવાન હતા. ચોમાસામાં ધ્યાનમાં જ બેઠા હોય, શિયાળામાં ધ્યાનમાં જ બેઠા હોય, હે, અને ઉનાળામાં ધ્યાનમાં જ બેઠા હતા, કાંઈ લાગુ જ નહોતું પડતું એને, હે. ચોમાસું, શિયાળો, ઉનાળો સતત ધ્યાનમાં જ હતા, બધુંય સહન કરતા હતા ત્રણે ત્રણ ઋતુને, બરાબર? એટલે સહન કરે ને એ જ ભગવાન શંકર છે. અને બીજો અર્થ થાય છે સન પ્લસ કર, સન એ જ સત્યન, કર એટલે કરવું, સત્ય કાર્ય જ કર, મતલબ સત્યની સાથે જ જોડાઈ જા. તો જે સત્યની સાથે જોડાઈ જાય એ શ્રી રામચંદ્ર ભગવાન રૂપી આત્મ સાથે વાતચીત કરી શકે છે.
બરાબર? એટલે એ રીતે વાત કરીને એને કીધું કે મારો ભક્ત છે રાવણ, 10 માથાવાળો, એને 100 માથાવાળા રાક્ષસે પકડી લીધો, તો આને છોડાવો. પછી ભગવાન રામ જાય છે, બરાબર? નકલી સીતા માતાનું ઉપર ઉઠાવી જાય છે, કારણ કે અસલી સીતાને તો રાવણની તાકાત નથી ઉઠાવી શકે, અડી શકે. અસલી સીતા માતા તો અગ્નિ પાસે હતા, બરાબર? તો હવે જ્યારે જાય છે કેવી રીતે છોડાવે, જુઓ ધ્યાન દેજો કે જ્યારે ભગવાન રામ અને રાવણનું યુદ્ધ થાય છે, બરાબર? તો પહેલાં તો આપણે એ જોઈ લઈએ કે 10 માથા અને 20 હાથવાળો રાવણ કોણ છે, બરાબર? તો 10 માથા એના કયા છે? 3 ગુણ, મન અને માયા 5, કામ ક્રોધ લોભ મદ મોહ 5, 5 ને 5 10. આ 10 એના માથા સમજો, બરાબર? પછી એના 20 હાથ કયા છે? અથવા તો તમે પહેલાં એવી રીતે સમજી લ્યો કે 3 ગુણ અને મન માયા 5, 5ના સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ ને કેવલ, આમ 5 શરીર સમજો, આ 5 શરીર સમજો, ચલો, બરાબર? એટલે 10 થઈ ગયા. આ 10 એના માથા છે. પછી હવે 20 તમે સમજો, કામ ક્રોધ લોભ મદ મોહ 5, શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ 5 ને 5 10, બરાબર? ધરતી આકાશ વાયુ અને અગ્નિ 5 તત્વોને સમજી લ્યો 15, બરાબર? 5 કર્મેન્દ્રિયોને સમજી લ્યો, હાથ પગ લિંગ ગુદા ને વાણી, આ એના 20 હાથ સમજી લ્યો. આના જરીએ જે બધું ચલાવે છે ને, બરાબર? હવે ભગવાન શંકર જેમ તપ કરતા અને સતત સમાધિ લઈને જ રહેતા અને તપય કરતા, સમાધિ લઈને જ લેતા લ્યો ને, એટલે રાવણે ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે તપ કરેલું છે, બરાબર? તપ કરીને ભગવાન શંકરને પ્રસન્ન પણ એને કરેલા છે 2-3 વખત, બરાબર? એટલે રાવણ તપેશ્વરી મોટો હતો અને ભગવાન શંકરનો ભક્ત પણ મહાન હતો, બરાબર? અને 4 વેદનું પણ પૂર્ણ જ્ઞાન હતું અને પંડિત પણ હતા, બ્રાહ્મણ પણ હતા, પૂર્ણ સ્વર્ણ અનુષ્ઠાન વેદોનું ટોટલ જ્ઞાન હતું એનું. મહાન ભક્ત હતો હોય તો, હે ભગવાન શંકર ભોલેનાથનો મહાન ભક્ત હતો રાવણ. છતાં પણ શું કામે એ આટલું બધું ઉલટી લાઈને ચડ્યો માતા સીતા ઉપર હાથ નાખ્યો? એનું કારણ શું?
તો રાવણ તો સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ કેવલ પાંચ શરીર, ત્રણ ગુણ ને મનમાયા સાથે બંધાયેલો હતો, બરાબર? પણ ભગવાન રામ તો આ ત્રણ ગુણને મનમાયા, બરાબર, અને પાંચ શરીરથી ઉપર હતા. એક વાણી આવે છે ને કે જહિયા જન્મ મુક્તા હતા તૈયા હતા ના કોઈ, છઠ્ઠી તુમારી હે જગા તું કહાં ચલા બી કોઈ. તો સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણને કેવલ આ પાંચ શરીરની ઉપર છઠ્ઠી જગા આત્માની છે, આત્મરામની છે. એટલે આત્મરામ તો બધાથી ઉપર હતા, બરાબર? તો આમ રાવણની છઠ્ઠી જગા જ છે, રાવણની છઠ્ઠી જ જગા છે, પણ આ સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ કેવલ પાંચ શરીરમાં એની સુરતા ફસાઈ ગઈ. તું કહાં ચલા બી ગયો એટલે આત્માની સુરતા, રાવણના આત્માની સુરતા આમાં ફસાઈ ગઈ હતી પાંચ શરીરોમાં, ત્રણ ગુણમાં મનમાયા સાથે. અને રામની સુરતા નથી ફસાણી, રામ તો સ્વયં આત્મ સ્વરૂપ જ હતા, બરાબર? હવે પહેલાં રાવણથી મોટો જે રાક્ષસ છે, જે તમે કીધું કે હો માથાને 200 હાથવાળો, ભગવાન રામ પહેલાં એને મારે છે. આત્મરામ જે છે ને એ પહેલાં એને મારે છે, આત્મરામ હો. એ કયો રાક્ષસ છે? જોજો તમે રામાયણની અંદર પણ લૌકિક આ રામાયણના મત પ્રમાણે પણ ભગવાન એક જગ્યાએ રાવણને રથે ભાંગી નાખે છે ને અસ્ત્ર શસ્ત્ર બધા પાડી દે, હાવ નિહત્તો હથિયાર વગરનો રાવણને કરી નાખે છે, ક્યાંયનો રાવણને નથી છોડતા. ત્યારે ભગવાન રામ કહે જા રાવણ, હું તને જીવતદાન આપું છું, બરાબર? જીવતદાન આપે છે, રાવણ વયો જાય છે. ત્યારે રાવણનો અહંકાર તૂટી જાય છે કે ઓહો હો, કારણ કે અહંકારી વ્યક્તિને કોઈક પાછો પાડે ને એટલે એને રાત દિવસ નીંદર જ ન આવે, કારણ કે જેનો અહંકાર તૂટે ને એને રાત દિવસ કે ચેન પડે જ નહીં, શાંતિ થાય જ નહીં. અહંકારી વ્યક્તિને તમે કોઈક બે વેણ બોલી જાઓ ને તો એ ભૂલે જ નહીં, કારણ કે અહંકારી છે કે મને કીધું હું કોણ, મારો જેવું કોણ. એમ રામે પેલા બાણથી એને નિહત્તો કરી અને યુદ્ધના મેદાનમાં હરાવી, આ સંસારરૂપી યુદ્ધના મેદાનમાં હરાવીને અહંકાર રૂપી રાવણને માર્યો હતો. આ અહંકાર છે ને એ જ આ હો માથાવાળો ને 200 હાથવાળો, 100 માથા તો હોય ને હજારો માથા છે ને લાખો કરોડો હાથે એ છે એના તો કોણ જાણે, બરાબર? એ તો કોઈને છોડતો જ નથી. એટલે રાવણની અંદર એ અહંકાર રૂપી હો માથાવાળો રાક્ષસ પ્રવેશ કરી ગયો હતો અને એને એ હો માથાવાળા રાક્ષસ રૂપી અહંકારને રાવણ જ્ઞાનનું બાણ મારીને મારી નાખે છે. પહેલાં જ્ઞાનનું બાણ મારે છે અને પછી એને મારી નાખે છે, બરાબર? પછી જ્યારે બીજી વાર યુદ્ધમાં આવે છે ત્યારે રાવણ મરતો નહોતો.
આવું કહે છે. પછી અહંકાર રૂપી રાવણ તો પહેલાં મરી ગયો, સમજી લ્યો. પછી બીજી વાર જે યુદ્ધ થાય છે ત્યારે ક્યાં બાણ મારે છે? પહેલાં તો અહંકાર મરી જ ગયો ને, અહંકાર મરી ગયો છતાંય રાવણ આવે છે. એટલે પછી એને ભક્તિ પ્રગટ કરવા માટે, રામનું નામ બોલાવવા માટે નાભીમાં બાણ મારે છે. તમે જોજો, નાભીમાં. અને નાભી નિશાન બતાવે છે કોણ? વિભીષણ. વિભીષણ એ જ વિવેક છે, એ વિવેક છે. કારણ કે વિભીષણ વિવેકી હતો. વિવેકી કોને કહેવાય? અધર્મ અને ધર્મને એક બાજુ કરે, નોખું નોખું કરે, સાર અને અસારને એક બાજુ નોખું નોખું કરે, સત અને અસતને અલગ અલગ કરે ને એનું નામ વિવેક. એટલે વિભીષણ તો વિવેકી જ હતો. વિવેકથી જ એને જાણ્યું હતું, જોયું હતું કે મારો ભાઈ તો અધર્મના રસ્તે હાલી રહ્યો છે. હે, કારણ કે અહંકાર જેનામાં આવી જાય વિવેક ભૂલી જાય, પણ અહંકાર તો વિભીષણે પણ મારી નાખ્યો હતો, એટલે વિવેકી બની ગયો હતો. એટલે અહીં વિવેક ગુરુ બન્યો, રાવણનો ગુરુ બન્યો વિવેક, વિવેક ગુરુ બન્યો. અને નાભી નિશાનમાં પછી આતમ રામે સુરતાનું બાણ માર્યું નાભી નિશાનમાં, અને નાભીમાં જ સોહમ શબ્દ છે. નાભીથી જ મૂળ શબ્દ ઉઠી રહ્યો સોહમ શબ્દ. એટલે સુરતાનું બાણ નાભી નિશાન માર્યું એટલે સોહમ શબ્દ પ્રગટ થયો. સોહમ શબ્દ પ્રગટ થયો ત્યારે આ બધું ખતમ થઈ ગયું. એના પાંચ શરીરો પણ ખતમ થઈ ગયા, ત્રણ ગુણ પણ ખતમ થઈ ગયા અને મનમાયા પણ ખતમ થઈ ગઈ. અને વીસે વીસ જે આપણે કીધું એ ખતમ થઈ ગયું. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ તત્વ, પાંચ કર્મેન્દ્રિયો, આ બધું ખતમ થઈ ગયું અને સોહમ શબ્દ સ્વરૂપ આ સુરતા બની ગઈ. બરાબર? કારણ કે સુરતાનું બાણ માર્યું નાભીએ એટલે સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો. કારણ કે નાભીએથી અંદરથી બહારથી અંદર નાભી સુધી જાય છે સો, અને નાભીએથી પાછો ઉઠે છે હમ. આ સોહમ શબ્દની અંદર સુરતા સ્થિર થઈ ગઈ, મતલબ ત્યાં સુરતાનું બાણ માર્યું એટલે સોહમ શબ્દ પ્રગટ થયો. અને સોહમ શબ્દ જ્યારે પ્રગટ થઈ ગયો ત્યારે અંતમાં રાવણ બોલે છે રામ. તમે જોઈ લેજો, અંતમાં રાવણ બોલે. સોહમ શબ્દ પ્રગટ થયો ને ત્યારે બોલ્યો કે રામ જ સત્ય છે.
હે, સોહમ રામ, આતમ રામ, સોહમ કયો, આતમ કયો, રામ કયો, જે કેવું હોય એ રામ જ સત્ય છે. ત્યારે રાવણ રામ બોલે છે. પણ જ્યારે સુરતાનું બાણ નાભી નિશાને લાગે, સોહમ શબ્દમાં સુરતા સ્થિર થાય, ત્યારે સોહમ રામને ઓળખીને આતમરામ સ્વરૂપ બની જાય છે. બરાબર? એટલે રાવણ છેલ્લે રામ બોલે છે. અને રાવણની જે સુરતા હતી એ આતમ રામ, રામરૂપી આતમરામની અંદર લય થઈ ગઈ અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયો હતો રાવણ. રાવણ કાંઈ સામાન્ય નહોતો, ભગવાન શંકરનો મહાન ભક્ત હતો. બરાબર? એટલે આ રીતે છે. પણ છતાંય લોકો કહે છે કે ચાર ચાર અવતાર હોય છે, ચાર ચાર જન્મમાં બે બે ભાઈઓ આવે છે, કે ત્યાં રાવણને પહેલા અવતારમાં તો આમ કાંઈક મધુ અને કૈટભ આવે છે, બરાબર? પછી એમ કોઈ કહે છે કે હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ આવે છે, બરાબર? પછી કહે છે કે કંસને જરાસંઘ આવે છે, પછી રાવણને આ કુંભકર્ણ આવે છે. આવું બધું ચારે ચાર યુગની ચાર ભાઈઓ આવતા આવે છે અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરે છે. પણ રામ અવતાર પછી તો કૃષ્ણ અવતાર થયો, એટલે કૃષ્ણ અવતારમાં સમજી લ્યો કે કંસને જરાસંઘ આવ્યા એમ, બરાબર? આવી રીતના છે. તો હવે એ આ મેં મારી રીતે આધ્યાત્મિક ખુલાસો કર્યો છે, બરાબર? એને આધ્યાત્મિક ખુલાસાની વાત કરી એટલે આધ્યાત્મિક ખુલાસો છે, બરાબર? કારણ કે રાવણ પાવરફુલ જ્ઞાની હતો, શાસ્ત્રોનું વેદોનું બધું જ્ઞાન હતું રાવણને, પણ છતાં એનું જ્ઞાન નષ્ટ થઈ ગયું અને એને કબુદ્ધિ હોઈ જઈને માતા સીતાનું હરણ કરી લીધું. જો કે નકલી માતા સીતાનું હરણ કરી લીધું, બરાબર? એને બધી ખબર જ હતી. એટલું બધું જ્ઞાન હોવા છતાં એનું જ્ઞાન નષ્ટ થઈ ગયું હતું. શું કામ નષ્ટ થઈ ગયું હતું? અહંકાર આવી ગયો હતો. અને અહંકાર જ્યારે આવી જાય, હું ઘણીવાર કહું છું, ગમે એવું તમારી પાસે જ્ઞાન પ્રગટ થઈ જાય, જો એ જ્ઞાનને તમે પચાવી જાણો તો એ જ્ઞાન અમૃત બની જાય. અને જો જ્ઞાનને તમે ન પચાવી શકો ને એનો જો અહંકાર આવી ગયો કે હું જ જ્ઞાની છું, મારા જેવો કોઈ જ્ઞાની નહીં, હું કવિ જ સાચું, મારું જ સાચું, તો એ અહંકાર એ જ્ઞાન ઝેર બની જાય. એ જ્ઞાન જ ન કહેવાય, એ ઝેર થઈ ગયો સમજી લ્યો. 84ના ચક્કરમાં લઈ જાય. ગમે એટલું જ્ઞાન હોય એનો અહંકાર ન આવવો પડે કોઈ દી, જ્ઞાન મારું સાચું. એટલે એક વાણી આવે છે ને, ભલી ભલી દુનિયા ફરે દીવાની, ભલી ભલી દુનિયા ફરે દીવાની, દીવાની એટલે ગાંડી થઈને ફરે છે. એકનો સમજે અજ્ઞાની રે, એકનો સમજે અભિમાની રે, ભલી ભલી દુનિયા ફરે દીવાની. શું કીધું? એકનો સમજે અજ્ઞાની, જેને જ્ઞાન જ નથી, અજ્ઞાની જ છે, એ તો એક પશુ સમાન જ છે, એ તો કોઈ દી નથી સમજવાનું, પશુ થોડું સમજવાનું છે, અજ્ઞાની થોડો, એટલે અજ્ઞાની કોઈ દી ન સમજે. અને એકનો સમજે અભિમાની, જે અભિમાન હોય ને કે ના હું જ મોટો જ્ઞાની, મારા જેવો કોઈ નહીં, મારું જ સાચું, એ એને ભગવાન આવીને કેમ તો એ ન માને. સમજી ગયા? એ મરી જાય ને ત્યાં સુધી ન માને. તો જ્યાં સુધી હું કાંઈક છું, મારા જેવું કોઈ નથી, હું જ મોટો મુક્તિદાતા, હું જ સર્વશ્રેષ્ઠ જ્ઞાની, સમજી લેજો, એના જેવું કોઈ દુઃખી માણસ નહીં, અભિમાની જેવું કોઈ દુઃખી નહીં. જ્યાં સુધી અભિમાનપણું ન તૂટે, હું પણ ન તૂટે, હું કાંઈક છું એવું ન તૂટે, ત્યાં સુધી મુક્તિ મોક્ષ એનાથી હજારો ગુણો છેટું રહીએ. અને 84ના ચક્કરમાં જાય, એક 84 નહીં એવા તો 10 84ના ચક્કરમાં જાય. હે, અભિમાન તૂટ્યા વગર ભગત ભક્તિ સંભવ જ નથી. અહંકારનો નાશ થવો પડે. અહંકારી વ્યક્તિનું કામ જ નથી ભક્તિ કરે. અહંકારી ઈર્ષાઓ, નિંદાઓ, વાદ ને વિવાદ કરી કરીને ચેલ્યું ચેલા મૂડીને એના પૈસા ધૂતે, ઠગે અને એક સંગઠન બનાવે ને પછી રાજકારણમાં ઉતરે ને આવું બધું થાય, એનાથી ધંધા થાય, બાકી મુક્તિ મોક્ષને પ્રાપ્ત ન કરી શકે. અને અહંકારી ગુરુ જો એને તમે બનાવ્યા ને તો એ ચેલા ચેલીને જ નરકમાં લઈને જાય, કારણ કે ગુરુ જ જ્યાં સ્વયં અહંકારી છે, અભિમાની છે, અજ્ઞાની છે. કારણ કે અહંકાર આવી ગયો એટલે જ્ઞાન તો બધું નષ્ટ થઈ ગયું, આડે ધડ પછી બોલવા માંડે, ઝઘડા માથે ઉતરી આવે એ તો નરકમાં જાય ને, ચેલ્યું ચેલા બધા નરકમાં જાય. એટલે ભગત અહંકાર જિંદગીમાં કોઈ દી કરાય નહીં, બરાબર? આપણે ઘણી બધી અહંકાર વિશે વાણીઓ મૂકેલી છે. તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.